એ આજે હિટમાં છે અને જે બે ઓપ્શન હતા, ઘણા આપણા મિત્રો છે એ કોમેન્ટ કરીને પૂછે છે કે પાંજરાપોર ક્યાં આવેલું છે, શું છે પાંજરાપોર.
આવું અહીંયા.
આવા બળદ હવે નહીં જોવા જડ્યો. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને અત્યારે સવારના 8 વાગ્યા છે ને આપણે જોઈ શકો છો અહીંયા મહેશભાઈની ગૌશાળામાં અત્યારમાં આવ્યા હતા. અને આ જે છે ધમોડ એ આજે હિટમાં છે. અને બે ઓપ્શન હતા કે સત્તાભાઈના બુલ કને લઈ જાવી ક્રોસ કરાવવા માટે કે એ બીજદાન કરવું. તો એમાંથી છે એ બીજદાનનું નક્કી કર્યું છે. અને બીજદાનમાં પણ જે લાખીઓ છે એ અને એના સિવાયનો બીજો એક સંસ્થાનો બુલ છે જે રૂપમાં અને દૂધમાં બંનેમાં સરસ છે. બે ઓપ્શન છે, એટલે એમાં જોઈએ હવે કયું કરીએ એ બીજદાન. આને છે એ અત્યારમાં બીજદાન કરવાનું છે, એટલા માટે જો ઘરે રાખી છે અને બાકી બધી ગાયો આડી ગઈ છે. તો હવે આગળ હું જણાવીશ તમને કે કયું બીજ મૂક્યું છે. અને હવે આપણે પાંજરાપોર જવાનો સમય થઈ ગયો છે, તો જાય પાંજરાપોર અને ચેક કરીએ શું કામકાજમાં છે એ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપોર પહોંચી આવ્યા હતા અને ઘણા આપણા મિત્રો છે એ કોમેન્ટ કરીને પૂછે છે કે પાંજરાપોર ક્યાં આવેલું છે, શું છે પાંજરાપોર. તો શ્રી જીવદયા મંડળ રાપર પાંજરાપોર આ રાપરની અંદર આવેલું છે અને એક સંસ્થા છે જ્યાં સર્વજીવને છે અહીંયા આશરો આપવામાં આવે અને એની સેવા કરવામાં આવે. અહીંયા જોઈ શકો છો અત્યારે આપણે વાડાની અંદર આવી ગયા હતા, ચેક કરી લીધું, કાંઈ નવો કેસ છે નહીં. અને જે આપણે ગૌશાળા વિભાગ છે ત્યાંથી આ એક ગાય વિયાણી છે, જોઈ શકો છો. પેલી આ છે એટલે શું થોડીક હળી કરે છે ને એવું છે, શું એનું બચ્ચું છે ને એનું પ્રોટેક્શન માટે. તો આપણે અહીંયા નજીક કોઈ જતા નથી. બાકી વાડાની અંદર છે એ સૂકી જારની નીણ થઈ છે. જો આ શું 4-5 દિવસે એકવાર સૂકી નીણ થાય ને તો બધું મેન્ટેન રહે. રોજે રોજ લીલું લીલું નાખીએ તો એમાં શું ઢોરાને કાંઈ મજા ન આવે, એટલા માટે આજે સૂકી નીણ કરાવી છે. અને હજી ઢોર તો આવ્યા નથી કોઈ, વાડો એકદમ જો ખાલી છે. થોડી વારમાં ઢોર બધા આવશે અને નીણ ખાઈ લે પછી આપણે કામ ચાલુ કરીએ. બાકી કાંઈ નવો કેસ છે નહીં. આ એક ગાય વિયાણી છે, જો હમણાં પાસે જાય ને તો અડી કરે હો. જોયું, એટલા માટે છે હવે એને થોડુંક શું દૂર રહેવાનું એટલે વાંધો ન આવે. બીજું કંઈ મારતી તો ના હોય, પણ હવે તાજી વિયાઈ ગયેલી છે એટલે એવું લાગે. હવે જાય આપણે હોસ્પિટલની અંદર, થોડીક વાર રાહ જોઈએ અને ઢોર આવી જાય પછી આપણે કામ ચાલુ કરીએ. તો આપણે છે થોડી વાર રાહ જોઈ, ત્યાં જોઈ શકો છો બધા ઢોર આવી ગયા છે નીણ ઉપર અને હજી તો નીણ ખાય છે. ત્યાં સુધીમાં છે અહીંયા જોઈએ કે આ વાછડો આવ્યો છે અને આ ગાયને છે ટ્રીટમેન્ટ ચાલુ થઈ ગઈ છે. અને બાકી જે ડ્રેસિંગનું કામ છે એ આ બેને ટ્રીટમેન્ટ આપીને પછી ચાલુ કરીએ.
આશીર્વાદ આશીર્વાદ તો લે.
તો હવે આપણે છે વાડાની અંદર બધું ડ્રેસિંગનું કામને ઓકે કરી નાખ્યું, તમે જોયું. અને હવે કાંઈ કેસ રહેતો નહોતો એટલે આપણે આવી ગયા બારે અને હવે હોસ્પિટલની અંદર જશું, થોડી વાર હાથ પગ ધોઈને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવશું, નહીં તો જાશું આપણે આપણી ગૌશાળાએ. તો આપણે છે પાંજરાપુરથી છે પછી આપણી ગૌશાળાએ જવાનું હતું, પણ શું છે કે આપણે થોડું કામ હોવાને કારણે આપણે આપણી ઘરે આવી ગયા. તો જોઈ શકો છો આ જે ઘરે રહીને મહેશભાઈની ગાય અહીંયા બેઠી છે. અને તો એ બીજદાન થઈ ગયું છે, તો તમે એ વિડીયો જોઈ લો પહેલાં, પછી વાત કરું આગળ.
હવે ના ના, લાકડો તમને નતો કહેતો. હા, હવે આ તો એ બધા કે અમારા બંધ હે કે તો તમારા ઘરે ટ્રેક્ટર મૂકતા હું અહીંયા. હે, ક્યાં? હવે એ તો મેં ફોન કર્યો હતો કે વાડીએ. હવે હા, ભલે લેતા, હું ટ્રેક્ટર મેકતા હોય આવી.
તો તમે એ વિડીયો જોયો, એમાં છે આપણે ક્રોસ કરાવવાનું હતું અને જે બીજદાનનું હતું એમાંથી બીજદાન કર્યું છે અને કયું બીજદાન કર્યું છે એ હું તમને નહીં જણાવી શકું, કારણ કે પર્સનલ રીઝનને કારણે હું તમને નહીં જણાવું. એટલે એ બીજદાન થઈ ગયું છે ઓકે, અને પછી ક્યારેક જો એવું હશે ત્યારે કહીશ, પછી અત્યારે નહીં કહું. એને બીજદાન થઈ ગયું છે ઓકે. અને આપણે ઘરે આવ્યા છે તો હવે જમી લઈએ અને જમીને જાશું પાંજરાપુર. તો હવે મળીએ સીધા પાંજરાપુર. તો આપણે ઘરે જમી અને જે ધમોડનું તમને વાત કરવાની હતી કરીને ફરી પાંજરાપુર આવી ગયા હતા. અને હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ કંઈ નવો કેસ આવ્યો તમને બતાવીએ. તો આપણે છે માંદાવાળા પિંજરાની અંદર અને વાડાની અંદર બંનેની અંદર ચેક કરી લીધું, કાંઈ નવો કેસ નથી. હવે જાય હોસ્પિટલની અંદર અને કાંઈ નવો કેસ આવે તમને બતાવું. તો આપણે છે થોડી વાર હોસ્પિટલની અંદર બેઠા, ત્યાં કાંઈ નવો કેસ આવ્યો નહોતો, પણ આપણે જે પાબુશ્રી જાય છે રોજ વેક્સિનેશન માટે, એટલા માટે જોઈ શકો છો આપણે આ એમ્બ્યુલન્સ લઈને હમણાં જવાનું છે. તો ચાલો જઈએ. અને આજે તો બેન ભેગા છે. બેન કેમ છો, મજામાં? તો ચાલો હવે જઈએ. તો આપણે છે અહીંયા પાબુશ્રી પહોંચી આવ્યા. જોઈ શકો છો આજે મોટી ઉંમરના ઢોર છે ને, આ જો બળદને જો કેમ છે એ બધા પાણી પર આવ્યા છે ને, જેને ન પીવું અહીંયાથી જાય છે વાડાની અંદર. અહીંયા છે જો આ મોટા બળદ. હવે તો અહીંયા મોટા બળદ તો ઘણા નથી રહ્યા, પણ પહેલે હતા 100 જેવા બળદ હતા, અત્યારે છે 10-15 જેવા, વધારે નથી. એનો વાડો છે અને આ તળાવની અંદર એ પાણી પી લે અને પછી જશે વાડાની અંદર, અને વાડાની અંદર જાય પછી આપણે વેક્સિનેશન ચાલુ કરીએ. તો આપણે છે અહીંયા વાડાની અંદર વેક્સિનેશન ચાલુ થઈ ગયું છે. અને જે બળદની વાત કરતો જો આ બંને બળદ જો કેવડી ઉંમરના છે અને કેવા છે, જો આવા બળદ હવે નહીં જોવા જડ્યો. આ રહ્યો એક કાબરો છે, પછી અહીંયા એક ઊભો છે, અહીંયા કાળો ઊભો છે, આ છે અહીંયા જોવા મળ્યા વાળો કેવા બળદ પણ ખૂંખાર. અને આવડી આવડી સાઈઝના બળદ શું છે હવે નહીં થાય, આવા શિંગડાય નહીં થાય. અહીંયા એક બળદ છે જો, અહીંયા કને આ રહ્યો એક બળદ સામે જો. આ હવે તો ઘણા નથી, દસક જેવા બળદ છે, પણ સુંદર બળદ હો. અત્યારે તો એની અવસ્થા થઈ ગઈ છે એટલે કાંઈ કામ ન આપે, નહીંતર એનો જ્યારે જમાનો હશે ત્યારે એણે ખૂબ મહેનત કરી હશે. પછી છે આપણે પાબુશ્રી વેક્સિનેશન કરી અને અહીંયા સ્થાનિક વિભાગમાં આવી ગયા હતા અને અત્યારે 6 વાગી ગયા છે. તો જોઈશું હોસ્પિટલ દઈ દીધી છે બંધ અને હવે જાય આપણે આપણી ગૌશાળાએ. તો આપણે છે પાંજરાપુરથી આપણી ગૌશાળાએ આવી ગયા. જોઈ શકો છો બધી ગાયો આપણે આવી ગઈ છે. પ્રેમવતી, જમના, પ્રેમવતી જો વરાગે વરતી જાય છે ધીમે ધીમે. હવે ઘણું નહીં કાઢે, અઠવાડિયાની અંદર વિયા છે ને બધા આવી ગયા છે.
હવે પાંડે, આ મરડલો. હવે છે ફટાફટ વાછુડાને લે પિંજરાની અંદર અને આ બધાને લે અંદર. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું કામ ઓકે કરી, ગાયોને ખાણ ખવડાવી, નીણ કરી, દોવાઈ કરીને ઘરે આવી ગયા હતા અને ઘરે આવી જમી લીધા છે. અત્યારે છે મહેશભાઈની ગૌશાળામાં બેઠા છે. અને આ જે ધમોડ છે એને આજે બીજદાન થઈ ગયું છે. અને ધમોડની આપણે વાત કરીએ તો આની જન્મ તારીખ છે કદાચ 2022નો 8મો મહિનો છે અને અત્યારે છે સમજો ને તો 20 મહિનાની આસપાસ થઈ છે. એની પ્રોપર આપણે છે એ ડેટ ખબર નથી, પણ અંદાજિત 20 મહિનાની થઈ છે અને આજે છે એને બીજદાન થઈ ગયું છે 20 જ મહિનામાં. એમાં શું છે, જે ઢોરની સારી ચાકરી હોય એને ઘણી વાર ન લાગે. આપણે એ ફાયદો થાય કે એ શું છે કે ફટાફટ ગરમીમાં આવી જાય અને ઓકે ગાભણ થઈ જાય એ. અને હવે તો બીજું કાંઈ કામ રહેતું નથી. આજેનું આ હતું એક નવું કે જે ધમોડ છે એને બીજદાન કરવાનું ને એ જ, તો એ તમને જણાવી દીધું હતું. અને હવે છે થોડી વારમાં સૂઈ જવાનું છે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી રાખશું. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળે કાલના નવા વિડીયોમાં.